સતી તોરલ ને જાડેજો રસ્તામાં પ્રસંગ બન્યો સતી તોરલ મુર્શિદ થઈ ગયા જાડેજો વિચાર કરે છે કે વાયક ઝીલું છે હવે નહીં જાય તો વાયક ના ભંગ થશે ગત ગંગા આપડી રાહ જોતી હશે તોરલ ને ગાડી બાંધી અને જેસલ માથે લઈ અને ગત માં આવ્યા ગાહાડી ઉતારી ગત આખી પૂછે છે ગત એટલે જેસલ તોરલ રૂપાદે માલદે કતીબજા ઉરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખેમડીઓ કોટવાલ ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગત ના ગોઠી હતા ખોળિયા જુદા હોય ને એક જીવ જો એક થઈ જાય ને તો મળદા તો અત્યારે બેઠા થાય આપણે આટલા બેઠા છે ને તો બધાના નોકા નોકા ઘોડા હાલ છે હવે આમ જવું છે હવે આ કરવું છે ને કાલ આમ જાવું છે ને પાંચ દિવસ આ કરવું છે એક થઈ જાય તો બાપુ મળદા તો હતારી બેઠા થાય આ મહાપુરુષોના બાપુ દાખલા બોલે છે આખી ગત આરાધ કરે છે બધા પૂછે છે કે તમે આવ્યા તોરલ તો કે તોરલ આ ગાહડીમાં છે બધું એ ગાડી ખોલીને આખી ગત આરાધ કરે છે તોરલ જાગતા નથી પછી જેસલ કેસે લાવો એક તારો મારી પાસે અને જેસલ બાબુ ને આ વાણી કરે છે કેવી વાણી કરે છે આવા પીર રે એ પુકારે મુજા મુજા એ ભાઈ મારા જો ને છે આ શબ્દ જ મારી લાગી જાય અને ભજન માં તમે તો બાબુ મંગાવવું ન આવે ઊગે ભજન માં જો બેઠા હોય ભજન માં આપણે પણ ભજન નથી બે

પોતાના એ અને ગુરુ શિવાય મૂકતી નો આવા વા તારે એનો તારે અને ધરાઈને આકાશ આવો ચાંદો ને સુરા

I'm, up. I'm up. હાહાકાર થઈ જાય અને ભજન ને કાલ કોઈ માનશે નહી એટલે જાણે જો કે છે ભરતી

આપણા જ આપણા ટાંટિયા તાણે છે બોલો હવે આમાં શું આપણે વાત કરી હિન્દુ રાષ્ટ્ર બના હે મેરા ભારત મહાન ખટારાના ટાંઠ્યા લખીએ ભારત મહાન નો થાય કોઈ દી મારે ને તમારે સુધરવાની જરૂર છે ભલા મના તમે મને ઉપયોગ થાવ હું તમને ઉપયોગ થઉં તે ભારત મહાન થાય આપણા જ આપણું લોહી પીવે છે અને આપડા આપણા લોહી પીવે ને પછી સમજી લેવાનો ઇતિહાસ થાય ઈશ્વર આપણા ત્રાજબી આવ્યો હોય તો જ આપણા આપણને નડે પ્રહલાદ ને કોણ નીડ્યા કૌરવો પોતાના નડ્યા પછી ઇતિહાસ થયા આપણા નડે પછી નો રોવા સમજી લેવાનું ઠાકર તરાજ આવ્યો હોય તો જ આપણા આપણને નડે પણ આ સહન કરવું અઘરું છે એમના બાબુ બધી આ વાત પતે નથી તમારી અને મારી કઈક બાબુ વેદના હોય ને તો ઈશ્વર તો બાબુ ને અનાજ આપણે હજમતો તો થાય બાકી તમારી મારી તાકાત નથી તમે પથારી બનાવી શકો ગાડલા લાવો ખાટલા લાવો શેટીઓ લાવો ઊંઘ ઓ ન મોકલે તો ઊંઘ નો મોકલે શું કરવું મારી પાથરફડીયા મારવા અને ઊંઘ મૂક્યા પછી હવારે સગાડે નહીં તો દેકાનું નો વાગી જાય હવારે કોણ સગાડે છે તોય મેં કર્યું મેં કર્યું મેં કર્યું ઘણા એ નથી કરતા અમારે કોઈની જરૂર નથી પણ તું મરીશ તારે ચાર જણા ની જરૂર જોઈશે ને કહ્યું હાલીને જઈશ અભિમાન કે છે મારે કોઈની જરૂર નથી અને અનુભવ કે છે મારે સપટી ધૂળની જરૂર છે આટલો જ અંતર છે બસ કાંઈ વાતમાં છે એની હળવા ફૂલ થઈ જવાની વાત છે બમી